બચત યોજનાના નામે રૂપિયા ઉઘરાવી પરત ન કરી લાખોની ઉચાપત કરનારાઓને ચોક બજાર પોલીસે ઝડપી પાડ્યા હતા. ચોક બજાર પોલીસ મથકમાં વેડ રોડ ખાતે રહેતા હર્ષદ રાઠોડે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી અનિલ ભોજ અને તેના ભાઈ અરવિંદ ભોજના પિતા કાનજીભાઈ ભોજ દ્વારા અગાઉમાં ભાગ્યલક્ષ્મી બચત યોજના તથા લક્ષ્મી પૂજન બચત યોજના ચલાવાતી હતી. જો કે તેઓનું નિધન થતાં તેમના બંને પુત્રો અનિલ અને અરવિંદ નાઓએ તે યોજના ચાલુ રાખી લોક પાસેથી આશરે ઓગણચાલીસ લાખ ચોસઠ હજારથી વધુ પડાવી લઈ તે રૂપિયાના આપી ઠગાઈ આચરી હતી. હાલ તો ચોક બજાર પોલીસે રીડાઓ અનિલ ભોજ અને તેના ભાઈ અરવિંદ ભોજની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગત તારીખના રોજ અ, ફરિયાદી શ્રીઓની ફરિયાદ મુજબ સૌપ્રથમ પ્રાથમિક અરજીની તપાસ કરતા ગુનાની મંજૂરી એસઓપી મુજબ આવતા ગત તારીખ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ અને જીપીઆઈડીની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં અનિલભાઈ ભોજ અને અરવિંદભાઈ ભોજની ધોરણસર અટક કરવામાં આવેલ છે. ગુનાની વિગતો જોતા બે હજાર તેરમાં અનિલભાઈના પિતા કાનજીભાઈ ભોજનાઓએ બે હજાર તેરમાં લક્ષ્મી બચત યોજના તેમજ લક્ષ્મી પૂજન બચત યોજના દ્વારા જુદા જુદા લોકો પાસેથી અ, મા- માસિક પૈસાની હપ્તો દ્વારા ઉઘરાણી કરવામાં આવેલ. એ જે પૈસાઓમાં એકઠા થયેલ સમયાંતરે પાછા પડેલ, પણ બે હજાર સત્તરમાં આ જે કાનજીભાઈ ભોજ છે એક્સપાયર થઈ જતા તેના બંને પુત્રો અરવિંદભાઈ અને અનિલભાઈએ લોકો પાસેથી બચતના યોજનાના પૈસાના કલેક્શનનું ચાલુ રાખેલ. ત્યારબાદ બે હજાર ઓગણીસ બાદ આ જે પ- પાકતી મુદતે જે રૂપિયા આપવાના હોય તેમાં અરવિંદભાઈ અને અનિલભાઈએ હાથ ઊંચા કરી દીધેલા, જેથી અરજદારોને અસંતોષ થતાં અ, સૌપ્રથમ કતારગામ પોલીસ સ્ટેશનમાં પ્રાથમિક અરજી આપેલી. ત્યારબાદ એ વિસ્તાર ચોકબજારમાં ટ્રાન્સફર થતાં એસઓપી મુજબ તપાસ કરતા અ, મહેરબાન સીપી સાહેબનાઓની સૂચનાથી ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને અટક કરીને આગળની તજવીજ ચાલુ છે.